છો તો ઈ
તાર થઈ ગયેલી છે તો જતઈ જતઈ. હા તો અવિનાશ ને છે ને કાકી તેલ લીધો તો.
મારા ભાભી શ્રીમત ગયા.
હા
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. જો હું ને અવિનાશભાઈ મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છીએ. કા અવિનાશ? જો કાળું ટીલું થઈ ગયું ને. તો અમારે જવાનું છે શ્રીમતમાં. મારે અવિનાશને, રૂપા ભાભીને, બા તો વી જા, મારે ને રૂપા ભાભીને ને અવિનાશને જવાનું છે. તો રૂપા ભાભી તાર થતા, હા હજી તો તાર થાય જ છે આમ જો.
હવે તમે માથું ના વળે, હવે તમે માથું ના વળે, હવે તાર થાન બાકી છે.
હે બાકી હે થયા તો કાંઈ કામ તાર થવા હાલે, મોડું થાય પછી.
તો હા હા આગળ માથું પાહેરું કરી નાખો ને એટલે
બધાય તાર થઈ જાય બેન, બધાય તાર થઈ જાય પણ એક તાર ન થાય.
અવિનાશ જો કે જો હે હા કેટલી વાર લગાડે કા?
હા, એને હંધાઈ, હા એને હંધાઈ વાંહે રહેવાનું હોય.
હું અવિનાશ કેવો ના તાર થઈ જાય આમ જો. હા જો હજી
હા
તો પણ માથું પાહેર તમારે તમારે મોટા મોટા વાળ છે.
માથું વળાવે.
છે એમાં કઈ
તો રૂપાભાઈ તાર થઈ જાય પછી જાય.
આજ વિડીયો હે કે બેન નહીં બનાવવાના હે, તો જોવો આજ કેવી રીતે બનાવી, કેવી રીતે એ પહેલા બેને બનાવી, તમને બધાને બહુ ગમ્યા. હા, તો આજે બેન બનાવશે વિડીયો આખો. Family અત્યારે વાગી જશે દસ અને હજી તાર ભાભી તૈયાર થઈ નહીં.
દસ વાગ્યાના વાટ જોઈ રાખી વાર રૂપાભાઈ તાર થાય એમ જો.
છો તો એ
તાર થઈ ગયેલી છે તો જતઈ જતઈ તો દેખાય મેં મેં લાટ ન તાર થાન હોય, માથું પાહેરું કરવાનું હોય ને હારી પહેરવાનું હોય.
તારથી જ જલ્દી સૌ તો
લ્યો
દસ દસ વાગ્યા દસ.
તે ઘરનું કામ ન હોય ને.
આ છોકરો બાંગુ નાખે આમ ભલા, ઈ તને ઈ તને કે વેલેર તાર થાય એમ કે
હું અવિનાશ કેવો ના તાર થઈ જાય.
હા
કા
હા આવજો એમ કે
આવ તું તું અહીં પડી રે, અમે જઈએ એમ કે.
હા તે આવજો આ
ભાઈ આવું છે બધા જો તૈયાર ને એવું થતા, બધાને જવાનું છે શ્રીમતમાં, તમને બધાને ખબર જ છે. તો હવે થોડીક વાર રહીને પછી જાય. તો ફાઇનલી જો બધા તૈયાર થઈ ગયા છે અને તો અમારે કેટલી વાર લાગે હવે.
વાર તો લાગે તે હો.
જાવ જાવ, છોકરો કે હા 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 યા
હવે જાવું છે ઈ કે વાર તો લાગે તે એમ કા. હાલો તમે જી આવી હવે ના જઈને મળશું હવે.
હા નાજીન મળશે હો.
હા
હા હા હાલો બેન નીકળો હવે, જાઓ જાઓ ઉપડો.
તે ઉપી સી
હા હાલો જાઓ.
આવજો.
આ બેન એક જાય છે, એક અમારી દીદી બેન જાય છે, બેન જાય છે ને આ જાય છે.
પછી અવિનાશ
હા અવિનાશ જાય છે.
જય પર ભાઈ નહીં આવતા.
તને જવાનું ભાઈ?
નહીં
એને મમ્મીને આવવાનું છે.
નહીં નહીં. હે થયા એવું છે. તો તો બધા જાય છે. હવે ના બેન કેવી રીતે શૂટ કરે કેવી રીતે નહીં તમને બધું આગળ ખબર પડશે.
ફાઇનલી Family જો ઘરેથી નીકળી જશી ને હવે જઈ શ્રીમત છે ના.
શ્રીમત છે ના
ને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક શેર કમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો. ને હવે મળી આખો બ્લોગ આપણે બનાવવાનો છે તો વિડીયોમાં ઠેર સુધી બના રહેજો. તો હવે મળી ડાયરેક્ટ શ્રીમત છે નાઝીન. Family પાછું ઘેરે આવું પીડ્યું, કારણ કે જો રાખડી બાંધવાની હે ભાભીને, તો રાખડી તો ઘેરે જ ભૂલાઈ ગઈ. અડધે પૂગી જાય નાલે પાછું દોડતું દોડતું આવું પીડ્યું. હા સડી જો રૂપાભાઈને હજી ઊભા છે તો ગાય ગામાં જઈએ આપણે.
કેમ પણ પાછું જવું પડે ને તો હું કહું છું કે ભૂલાય ભૂલાય નહીં, વાહ કાંઈ નહીં ભૂલાય.
રાખડી ભૂલાઈ જઈએ કા? રાખડી બાંધવા નહીં ને ભાભીને.
રાખડી ભૂલાઈ, હા એટલે તમને રાખડી ભૂલાઈ ગઈ તો તમે પાછા લેવા ગયા ને હું તો ત્યાં ટાઈમ ઊભી રહી.
હા તો એ ઊભા રહી જાય ને હું લેવા જઈ. હા સડી જાય દોડીને જઈને દોડીને આવી તા. તો હવે મળી ના જીન.
મહેમાનની વાટે બેઠા પણ કે મહેમાન આવ્યા નહીં, પછી આપણે અહીં બેઠા, મહેમાન આવે તને બેસી
જો કોઈ નહીં એવું હજી
ને આપણે એટલા જ છીએ હતી.
હજી એટલા સી આવી મહેમાન આવે પછી ભાઈ મળી. હજી આવ્યા તો નહીં, કેવાના વાટે બેઠા કા
કઈ જગ્યાના ગામમાં આવેલા હતા પણ મહેમાન આવ્યા નહીં. ત્યાં શંકર ભગવાનનું મંદિર વાળું હતું, તમે કે હાલો શંકર ભગવાનના મંદિરે દર્શન કરી આવી, તો હાલો અહીં દર્શન કરવા.
મહેમાન તો હજી કાંઈ આવ્યા નહોતા. તો અમને શું કે અહીંયા ભોળાનાથ મંદિર છે ને અમે શ્રાવણ મહિનો હાલતો હોય તો આપણે એમ કે હાલો પગે લઈ જાવી. તો જો અમારા અવિનાશભાઈ ને કૃપા હોય જો પગે લગવા ને અમારા હા અવિનાશ જય જય કરો જો હવા.
જો આવીને જો જે જે કરવા મળ્યા હતા. હા આમ આમ
તો જો અવિનાશને જય જય કરે છે. અંદર જવાનું હોય ભાઈ, અંદર આયા જો આયા આવું છે ભોળાનાથનું મંદિર. તો હવે દર્શન કરી લઈ. જો પગે લાગી લીધા છે અને દર્શન કરી લીધા. તો હવે જાય કાં મહેમાન આવવાનો ટાઈમ થઈ ગયો.
હવે મહેમાન આવવાનું તૈયાર થઈ ના ઘડીક વાર બેસી. જો મહેમાન આવી જશે ને અવિનાશભાઈ ને કાકી તેલ લીધો છે ને અમે જાય છે મઢે અને કાકી તેરીને હાલા જાય તો. હા તો અવિનાશ ને છે ને કાકી તેલ લીધો તો. હા અવિનાશ,
મારા ભાભી શરીરમાં થયા.
હા
તો ફાઇનલી જો આપણે મઢની અંદર પીછે આપણે પગે લાગવા જવાની ને આ હે મારા ઘરના ભાઈ. સારું ને ઘરના ભાઈ?
હા
આ છે એમના ઘરનાનું શ્રીમત છે. તો હવે જાય રાખડી બાંધવાની એના
ફાઇનલી તો હવે અમે વીરા છીએ, બેનને રાખડી બાંધવાનું છે ત્યારે તમને બતાવી.
તે બાંધવાની આપણે તો પછી જોઈ મળી.
વાગે તે મારા ભાઈનું મોઢું કેવું થઈ ગયું તો શું છે અવિનાશ? ના એ તો હંધે પગલા ભરતા ભરતા આવે ના એ ઢોલ વાગે એટલો આગો હે મઠ ને હવે પછી મઢે જઈને વળી.
જો હવે હંધે મઢે પૂગી જશે ને માર તો કઈ મઢે જવાય નહીં. હું હારી પહેરીને આવી શકું ને એટલે બહાર ને બહાર ઊભું રહેવાય, મઢે તો નહીં જવાય. મારે ઘડીક વાર અમારે દેરાણી થાય ને ઘડીક વાર મને પકડવાના હતા, તે ઘડીક વાર પકડી આવીને પછી અમે વી આવ્યા. મઠની અંદર હું હું કરવાનું હોય, હું હું વિધિ હોય, હંધી મઠની અંદર હોય, બહાર તો ન હોય. એ બેનને જવાય તે બેન બતાવી દે હંધી.
તો Family આપણે આવી જશે ગામમાં ને બેન ને અહીંયા ભાગ લેવો ફરી કે બેન?
એમ તો ભાગ લેવા આપણે વાડી જઈને ખાવું
લે હા, આપણા કાકાની દુકાને આવી હતી. જો અહીંયા તો ભાગ ને એવું મળે છે તે બેન ને લેવા મીડા છે.
એ હવે અમે જાય ઘેરે.
ઘેરે ની વાડીએ રહે કા બેન?
હા જો વાહ ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયા ને અમે લાડ બધો ભાગ લઈ લીધો. આપણે વાડી જઈને ખાવું. પહેલી વાર વાડી જાય તો ના જઈને ખાઈશું.
હા, અને એવડાને તો જમવાનું હોય પણ અત્યારે થઈ ગયું મોડું.
બેન તો કાલે જાત ને
અત્યારે વાગવા બે વાગવા આવી જાય તો આપણે પછી ના જઈને વાડીએ જઈને નાસ્તો કરી લે ને પછી જમી લે.
તો પછી ભૂખ લાગે. આમ જો તો બે વાગ્યા, કેટલી ભૂખ લાગે. વાડી નાસ્તો કરવો થોડો જાય થઈ ગયું.
હા, અને અમારે ને ફોન બંધ કરવાનો હોય તો એ એ સારું હવે જાય વાડીએ ડાયરેક્ટ.
તો ફાઇનલી જો મમ્મી અમાર વાડીએ પૂગી જશે ને તો કેટલી મસ્તી ને મેં તો પહેલી વાર આવી.
બેન પહેલી વાર આવી, બેન પહેલી વાર આવી આ વાડીએ.
કેટલા જમણ પેલા કા ત્રણ ચાર મહિના છે તે દુનિયા નથી આવી, આજ
હા,
હવે તો કાંઈ મેં કાવી.
આવી. હા તમે તો આવો જ ને દવા કા અવિનાશ તાતા કે અવિનાશ આવતો કા. અત્યારે રિઝલ્ટ કેટલું મસ્ત આવે એમ ને લીલું લીલું હંધાઈ. લે રૂપા ભાભી તો વી જા.
તો હવે નાસ્તો ને એવું લાવ્યા બેન, તો આપણે થોડુંક નાસ્તો ને એવું કરી લઈએ.
કેટલું મસ્ત લોકેશન છે. હાલો નાસ્તા
હમ હે
મારી પાસે નાસ્તો, હાલો નાસ્તો કરી લે. હાલો હાલો.
હા, તમે નાસ્તો ને એવું કરી લઈ.
તો Family વાડીમાં બેસી જશે નાસ્તો કરવા. તો આપણી વાડી આપણે હમણાં બે જમણથી આમાં નેતતા ને એવું હતું, કામ ને એવું કરતા. બેન તો કઈ હતી નહીં.
પહેલી વાર આવી.
હા, પહેલી વાર આવી બેન. તો જો નાસ્તો કરવા માંડ્યા છે એ બધા.
હમ ચાલો બધા નાસ્તો કરવા.
હા, તો કેટલી વસ્તુ છે કા, આને તો કેટલી ઉતાવળ તો ખાવાય મળી જાય.
ઉતાવળ તો હોય ને, મને કેટલી ભૂખ લાગી છે, કેટલી ઉતાવળ કરે પાછા.
હા,
તો પછી અમારે જવાનું છે જમવા, તો અમે થોડોક નાસ્તો તો એવું કરી નાખના, વાર લાગશે જમવાની, તો થોડોક નાસ્તો કરી પછી જઈને જમવા. તો અમારે અહીંયા હા ઓળી જ વારી છે, આ વારી વટીને ઓલી વારી છે, તો ના જાય પછી.
તો Family Rupa જો અવિનાશને કેમ તેડીને જાય?
આમ તો અમારે આમ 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 છે ને હાલવું, અમે અહીંયા હાલીએ કે તો દેખાય નહીં ના રે.
હાલવું હોય ને હા તે હકારાય. અને આપણે હા મેં ઓલું ઘર છે ને એ ના જવાનું છે ને, એ આપણા દાદાનું ને એનું ઘર છે. તો જો બેન ને બધા હલાવે પાછળ, બેન એક જ હાલ્યા, બધા કોઈ નહીં. બેન છે, હું સૌ ને રૂપાની છે એટલા થઈ. તો આ જો આ કંઈક દાદાની ને એની વાડી છે. તો અહીંથી છે ને આમ આગળ જવું પડે. અહીં જો બાજરી કવડી મોટી મોટી થઈ ગઈ બધાની, આપણે જ નાની નાની રહી છે. તો હવે જઈ ના ઘેરે, આપણે ને બધાને જમવાનું છે. હું તો ઘરે જમીને આવ્યો હતો, તો આપણે એના કંઈક કામ બામ હોય એ કરાવવા લાગશું.
તો ફાઇનલી Family જો આઈ બેઠા હતા તો બાઈ આવી જા, પૂગી ગયા કાબા. જો અવિનાશ કેવો રમવા મીડો બાપા આવ્યા તરત વીજો કાબા.
હા એમ કીધું, હા એમ કીધું.
તમે તો હા તમે તો હવા ના આવેલા છો ને.
હા, ભાઈ નહોતી ને હવા દિન તી તો અમે તો હવા દિન આવી આવ્યા બેન.
હા, અમે તો ગામમાં ગયેલા હતા.
હા,
હા હાંધું જોયું.
અમે પછી ગામમાં નો આવ્યા બેન.
હમ
બોલેરામાં હું બેહીને ને જ આવું.
અમે હાલી ના આવવાના હતા, તા મોટા ભાઈ આવ્યા કે પછી ગાડીમાં વી આવ્યા ને હંસા ભાભી નહીં આવેલા હે. જો મારી દીકરી કેશું તમારે હારે હતી એ હમણાં એને બાપા હે જી. બોલો
જો હવે અમે આવી જશે જમવા. કેટલું મસ્ત મસ્ત જમવાનું છે. જો કેટલું છે, ગાંઠિયા છે, ખીચડી છે, લાપસી, લાડવા, રોટલી, શાક આવવાનું બાકી છે, તો શાક આપી પછી જમવા મળશું. હાલો બધે જમવા.
ફાઇનલી જો જમી લીધું ને થોડીક વાર બેઠા, ચા પાણી પીધા, તો વળી ભાઈ ઘેરે કારું ભાભી.
કેટલા મસ્ત મસ્ત રીંગણા.
હે તા હે મારા રીંગણા. હા અન
મસ્ત એનું જમી લીધા ને હવે જાય ઘેરે.
હમ મોટા ભાઈ ખાધું શું કે?
જાય ઘરે નહીં, હું તો ખાઈને આવ્યો બેન, મારે કઈ ખાવાનું નતું.
હમ
એ ખાય ને આપણે ભૂખ ખાતા આપણે ખાવું પડે ને, એ ખાધું આપણે પાસે થોડું આવી
હમ
બાય
રાખે.
હા
બાય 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 કીધે.
Bye bye,
તો હારો હવે ઘેર જઈને મળી. ટાટા ગાવી નાઈસ.
ટાટા, હવે ડાયરેક્ટ ઘરે.
ટાટા. શ્રીમતમાં જઈને વ્યવસ્થિત હવે ઘેરે અમને ના બહુ મજા આવી કબે.
મને તે બહુ મજા આવી ગઈ ને આજ આખો બ્લોગ મેં બનાવ્યો હતો. તમને કેવો લાગ્યો એ સ્પેશિયલ એક કોમેન્ટ કરીને કીધે દો.
મસ્ત મસ્ત થશે બનાવેલો, મસ્ત મસ્ત જ બનાવેલો છે.
તો આજનો બ્લોગ બસ અહીંયા સુધી જ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.
જય માતાજી, બાય બાય.